નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરું તો મિત્રો આજે 17,000 ગુણી નવા ધાણા અને ધાણી બંનેની આવક નોંધાયેલી છે. અને મિત્રો જૂના ધાણામાં વાત કરું તો 3,000 ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે. જે મિત્રો જૂના ધાણા છે તે મિત્રો નવા વેબ્રિજમાં ઉતારેલા છે પીપર પાસેથી, ત્યાં પણ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જૂનામાં અલગથી ચાલુ થઈ ગયું છે અને મિત્રો નવામાં પણ અલગથી ચાલુ થઈ ગયું છે. કપાસ છાપરા નંબર 1માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો જો આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હું આમાં હરાજીમાં જ હતો મિત્રો. આ બધા વકલના મેં ભાવ જાણેલા છે મિત્રો, કેવા રહેલા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આ વકલના ભાવ જોવા માટે. જો હરાજી ચાલુ જ છે.
1851માં છે એમ કે 1851 છે.
1851, 1851 ભાવ જો છે. ધાણી છે, કલરમાં સારી છે. 1851 સ્કૂટર કલરમાં છે મિત્રો, સિંગલ પેરોટ કલર એ કહી શકીએ. 1851. 1976. આ ધાણી સુપર છે મિત્રો, ડબલ પેરોટ કલરમાં છે, સુકામાં સારી. 1976, 1976. તમે કલર જોઈ શકો છો. 1976. 1301, 1301 ભાવ છે. ધાણી છે.
2076માં મિહિર કરજે, 2076 મિહિર.
2076, 2076 ભાવ થયો છે મિત્રો. સુપર ધાણી છે, કલરવાળી, 2076. જોઈ શકો છો, ડબલ પેરોટ કલરમાં છે, સુકામાં સારી. 2076 ધાણી છે.
1700 હવે 1750, 17, 1800, 1776.
1776, 1776 ભાવ થયો છે. ધાણી છે મિત્રો, સિંગલ પેરોટ કલરમાં છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. 1776. માઇનર હવા છે, બાકી ક્વોલિટી સારી.
1350,
1376 ધાણી છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 1376.
1500, 50, 75, 15, 75, 15 51.
1551 ધાણા છે, 1551. મિત્રો જો તમે ક્વોલિટી જોઈ શકો છો, પ્લસ કલરમાં છે, સૂકા સારા. અને જો આને 1301 આ ધાણા છે, 1301 ભાવ છે, ફાડા છે, 1301.
હાલો, 20 ગુણી છે, 20 ગુણી સુપર.
1200, 1200, 1300.
1325, 1350, 75, 1375, હવે છે કોઈ? 1400, 1425, હવે 50, 14 ને 50, લે પૂરા જલ્દી કર. 51, 75, 1500, 25, 1550, 15,
1526, 1526 ભાવ છે મિત્રો. આ ધાણી છે મિત્રો, 1526, ઈગલ પ્લસ કલરમાં છે, માઇનર રવા સાથે.
અરે 1475, 25, 1651માં રાખો.
1651, 1651 ભાવ છે. ધાણી છે મિત્રો, 1651, મીડિયમ ક્વોલિટી, કલરમાં મીડિયમ, સુકામાં સારી. 1451, આ ધાણી છે 1451 મિત્રો, ઈગલ પ્લસ કલરમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે ધાણીમાં થોડુંક ડીમ જોવા મળી રહ્યું છે. મિત્રો, આવક ડેલી મિત્રો વધતી જાય છે, જેથી મિત્રો ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે.